Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં ભાજપમાં બળવો થયો છે. બળવાખોર જૂથની થઈ હતી હાર અને ભાજપે જે મેન્ડેટ આપ્યા હતા એ જીતી ગયું હતું. હવે એની વિરુદ્ધમાં ચૂંટણી લડનારો સામે પણ શિસ્તભંગના પગલાં લેવાશે એવું કહેવામાં આવી રહ્યું છે. શું છે આખી ઘટના, જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા, મારું નામ છે જયરાજ અને નસવાડી ખરીદી વેચાણ સંઘના 17 વર્ષથી જે પ્રમુખ હોદ્દો સંભાળતા હતા એઓ બળવાખોર થઈ ગયા છે અને હાલમાં જે નસવાડી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી હતી એ 17 વર્ષ પછી યોજાઈ હતી. ભાજપ શિસ્તભંગની વાત કરતા ઉશ્કેરાયેલા માજી પ્રમુખ મહેશભાઈ પટેલે ભાજપ ઉપર પ્રહાર કર્યા હતા અને મેન્ડેટવાળી સિસ્ટમ સહકારી વિભાગમાં આવતી ન હતી એવી ટિપ્પણી પણ કરી હતી. નસવાડી ખાતે એપીએમસીમાં નસવાડી તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં 5 બેઠક માટે 8 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. નસવાડી મામલતદાર કચેરી દ્વારા નસવાડીના એપીએમસી ખાતે મતદાન મથક બનાવવામાં આવ્યું હતું અને જેમાં એક મતદારે 5 મત આપવાના હતા. આમ 9 મતદારોએ મતદાન કર્યું, જ્યારે ભાજપ દ્વારા એક પેનલ ઉતારવામાં આવી હતી અને મામલતદારની અધ્યક્ષતામાં મતગણતરી કરવામાં આવી હતી અને જેમાં 5 ઉમેદવારો ભાજપની પેનલના વિજેતા જાહેર થયા હતા, જ્યારે ભાજપની પેનલ વિરુદ્ધમાં એક જૂથ ઉમેદવારી કરતા હાર થઈ હતી અને ત્યારે તેઓ જૂથ વર્ષોથી શાસનમાં હતું. ભાજપની પેનલ વિજેતા થતા ઉમેદવારોએ હાર પહેરાવીને શુભેચ્છાઓ આપવામાં આવી હતી અને આખી ઘટના અંગે મહેશભાઈ પટેલ કે જે આટલા વર્ષથી શાસનમાં હતા એમનું શું કહેવું છે, સાંભળીએ આ વિડીયોમાં.
શિસ્તભંગના કઈથી લેવાના? મેન્ડેટની પ્રથા જ નથી તો પછી કઈથી શિસ્તભંગના પગલાં લે? અને ભાજપ મેન્ડેટ આ લોકો બોગસ લઈ આવ્યા છે, એ તો ખોટા છે.
અને લડો.
અને આ મેન્ડેટની સિસ્ટમ જ નથી હમણાં સરકારી સંસ્થાઓમાં હવે. અને પેલા ઇફકોમાં કેવું થયું હતું એવું આ અહીંયા આગળ એ થયું, ત્યાર પછી કોઈ મેન્ડેટ આપવાનું બંધ કરી દીધું. વર્ષ થયું.
તો શિસ્તભંગના પગલાં લેવાની વાત કરવામાં આવે.
કેસરપુરા જોડાયા હતા. કઈ શિસ્તભંગને અમને સભ્ય હોય તો આપણે શિસ્તભંગના પગલાં લઈ શકવાના છે. અને મારે તો કોઈ એ નથી, સભ્ય નથી ભાજપના કે કોઈ એ પદ નથી મારી પાસે, તો કઈથી એ કરવાના છે?
કેટલા વર્ષ પછી તમારી હાર થઈ પ્રમુખ?
હા, ના પણ 2007થી હું છું.
એટલું જ નહીં પણ જિલ્લા મહામંત્રી ભાજપના ડીએફ પરમારે પણ આ મુદ્દે પોતાની વાત રજૂ કરી હતી. એમનું શું કહેવું છે, સાંભળીએ આ વિડીયોમાં.
નસવાડી તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી યોજાઈ, એમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા 5 ઉમેદવારોનો વિજય થયો છે. આજની ચૂંટણીમાં કુલ 9 મતદાર અને 8 ઉમેદવાર હતા. એમાંથી 5 ઉમેદવાર જે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલના હતા એમનો વિજય થયો છે. મેન્ડેટ વિરુદ્ધ જેમણે ઉમેદવારી કરી છે એમના માટે અમે જિલ્લામાં રિપોર્ટ કરીશું. જિલ્લો જે નિર્ણય લેશે એ જોઈશું.
આ રિપોર્ટ તૈયાર કર્યો છે રેહાન પટેલ, છોટાઉદેપુર.